હું છું ધ્વની. અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સંદીપ ભટ્ટની બદલીની સુપ્રીમ કોર્ટ કોલેજિયમની ભલામણ સામે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના વકીલોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. આજે પણ વકીલોએ કામકાજથી અળગા રહેવાનો નિર્ણય લઈ લીધો છે, જેના કારણે ગુજરાત હાઈકોર્ટમાં ન્યાયિક કાર્યવાહી પર અસર પડી શકે છે. તો ગાહે હાઈકોર્ટના ગેટ નંબર બે પાસે યોજાયેલી ઇમરજન્સી જનરલ મીટિંગમાં હડતાળ યથાવત રાખવાનો નિર્ણય લીધો છે. આજે ગાનું છ સભ્યોનું ડેલિગેશન સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સાથે મુલાકાત કરવા દિલ્હી જવાનું છે, જ્યાં તેઓ જસ્ટિસ સંદીપ ભટ્ટની બદલીની ભલામણ પાછી ખેંચવાની માંગ કરશે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, ન્યાયમૂર્તિ સંદીપ ભટ્ટની બદલીને લઈ અને વકીલો દ્વારા વિરોધ યથાવત, શું વિગતો?
જી, ચોક્કસથી. જે પ્રમાણે સુપ્રીમ કોર્ટની કોલેજિયમ દ્વારા ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સંદીપ ભટ્ટની જે બદલી કરવામાં આવી હતી, મધ્યપ્રદેશ હાઈકોર્ટ ખાતે જે બદલી કરવામાં આવી હતી, તેને જ લઈને ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા જે છે તે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. એટલે કે મંગળવારના રોજ ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા બપોર બાદ છે તે કોર્ટ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે પોતાના જે કામ છે તે કામથી અળગા રહેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેને જ લઈને તે નિર્ણય હજી પણ યથાવત છે તે રાખવામાં આવ્યો છે. સવારે દસ વાગે ઇમરજન્સી જનરલ મિટિંગ છે તે બોલાવવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટના ગેટ નંબર બે પાસે જે ઇમરજન્સી જનરલ મિટિંગ બોલાવવામાં આવી તેની અંદર જે સ્ટ્રાઇક છે તે સ્ટ્રાઇક યથાવત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને બીજી બાજુ મહત્વ છે કે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનનું જે ડેલિગેશન છે તે ડેલિગેશન પણ છે, તેમાં પ્રમુખ, સેક્રેટરી અને હોદ્દેદારો તે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને પણ મળવા પહોંચી રહ્યા છે. એટલે મળીને ત્યાં આગળ પણ સંદીપ ભટ્ટની જે બદલી છે તેની રજૂઆત કરશે કે બદલી અટકાવવામાં આવે છે, ભલામણ કરવામાં આવશે. એટલે કે મહત્વની બાબત છે કે આજ રોજ પણ જે કામથી અળગા રહેવાનો નિર્ણય છે તે વકીલો દ્વારા લેવામાં આવ્યો છે કે આજે પણ કોઈ પણ કોર્ટની અંદર કાર્યવાહી નહીં થાય. એટલે મહત્વની બાબત, કોર્ટ કાર્યવાહી પણ આજે પણ સ્થગિત જોવા મળશે, કારણ કે જે પ્રકારે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનનો જે નિર્ણય છે તે નિર્ણયને અત્યારે હાલ આ રીતે જોવામાં આવી રહ્યો છે. પરંતુ જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે તમામે તમામ વકીલો છે તે અત્યારે હાલ ગુજરાત હાઈકોર્ટના ગેટ નંબર બે પાસે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. એટલે કે પોતાનો જે નિર્ણય છે તે યથાવત રાખવાનો જે નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. આપણી પાસે સીધી વાત કરીશું ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના ઉપપ્રમુખ વિરાટભાઈ પોપટ છે, તેમની સાથે. સાહેબ, જે રિઝોલ્યુશન પાસ કરવામાં આવ્યું હતું તે યથાવત રાખવામાં આવ્યું છે, શું આજે બપોરે પણ ડેલિગેશન મળવા જઈ રહ્યું છે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા?
જે જનરલ બોડીનો પહેલાનો ઠરાવ હતો એ યથાવત રાખ્યો છે અને આજે ડેલિગેશન બપોરે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને મળશે અને પછી કાલે નક્કી કરીશું કે આગળ શું કરવું.
જી, ચોક્કસથી જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના ઉપપ્રમુખ ધીરજ પોપટ છે, તેઓ પણ કહી રહ્યા છે કે જે ઠરાવ છે તેનું યથાવત રાખવામાં આવ્યો છે અને આ જે ડેલિગેશન છે દિલ્હી ગયું છે, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને મળશે ત્યારબાદ જ નિર્ણય કરવાનો આવશે કે શું કરવું તેને અંગે. બીજા કેટલાક સિનિયર વકીલો છે તેમની સાથે જે પ્રમાણે અત્યારે હાલ જે એસોસિએશનના હોદ્દેદારો છે તેઓ જ બોલી રહ્યા છે, વકીલો બોલવાનું છે તે ટાળી રહ્યા છે, કારણ કે જે પ્રકારે અત્યારે જોઈ શકો કે ન્યાયિક પ્રક્રિયા ઉપર ખૂબ જ મોટી અસર છે કે જે મંગળવાર બપોર બાદની હડતાલ અને અત્યારે પણ જે હડતાલ વકીલો દ્વારા યથાવત રાખવામાં આવી છે તેને લઈને ખૂબ મોટી અસર પડી શકે છે.
જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપ.